રૂપાલાના વિવાદિત નિવેદન મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાટણ જિલ્લામાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. પાટણ કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો. તો પાટણમાં પણ વિરોધનો સૂર ઉઠ્યો છે. પાટણ જિલ્લામાં ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાટણ કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. રાજપૂત સમાજની એક જ માંગ છે. રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, મોરબી બાદ પાટણમાં પણ વિરોધના સૂર.
અમારી માગણી એવી છે કે રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર આજનું અમારું જે આવેદનપત્ર આપવાનું એટલે થયું છે કે ભારતનો ગૌરવશાળી સમાજ એટલે ક્ષત્રિય સમાજ અને એની બેટી એટલે આપ પાટણમાં પણ એનો ઇતિહાસ જોઈ શકો છો કે ડાયકા દેવી અને મીનળ દેવી જેવી જે આર્ય નારીઓ પાટણની ભૂમિ પર જ અવતાર લીધો છે. તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ અને રાજા રજવાડા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં આજે આગની જેમ રોષ ભભૂકી ઉઠેલો છે અને જો એમની ટિકિટ કેન્સલ નહીં થાય તો સમગ્ર રાજપૂત સમાજ રાજકોટમાં તો પુરુષોત્તમ રૂપાલાને હરાવશે, પરંતુ સમગ્ર ગુજરાતની છવ્વીસ સીટ અને ભારતભરમાં રહેતા બાવીસ કરોડ રાજપૂતો તમામ સીટો ઉપર પોતાની શક્તિનો પરચો બતાવશે.